એક નાના ગામમાં એક પ્રાથમિક શાળા હતી. આ શાળાની એક શિક્ષિકાએ નક્કી કર્યું કે તે બાળકોને વર્ગમાં એક રમત રમાડશે. તેણે દરેક બાળકને બીજે દિવસે એક પ્લાસ્ટિકની થેલી લઈ આવવા કહ્યું, જેમાં થોડા બટાકા હોય. દરેક બટાટાને એવી વ્યક્તિનું નામ આપવું કે જેને તે બાળક નફરત કરતું હોય, એટલે દરેક બાળકની થેલીમાં એટલા બટાટા હશે કે જેટલી વ્યક્તિઓને તે નફરત કરતું હોય. બીજે દિવસે બધા બાળકો પ્લાસ્ટિકની થેલીમાં થોડા બટાટા લઈ આવ્યા, જેની પર એવી વ્યક્તિઓના નામ ચોંટાડેલા જેને તે બાળક નફરત કરતું હોય. કેટલાક બાળકોની થેલીમાં 2 બટાકા હતા, તો કેટલાકની થેલીમાં 3, તો કેટલાકની થેલીમાં તો વળી 5 કે તેથી વધુ બટાકા હતા. શિક્ષિકાએ હવે બાળકોને કહ્યું કે આજથી એક અઠવાડિયા સુધી તેઓ જ્યાં પણ જાય ત્યાં તેમણે બટાટાની ભરેલી થેલી, પ્લાસ્ટિકની થેલી તેમની સાથે જ લઈ જવી. એક પછી એક દિવસ પસાર થવા માંડ્યો અને બાળકોએ બટાકા સડી જતા તેમાંથી આવતી દુર્ગંધ વિશે શિક્ષિકાને ફરિયાદ કરી અને જેમની થેલીમાં વધુ બટાકા હતા તેમણે તો થેલીના વધુ વજન વિશે પણ શિક્ષિકાને ફરિયાદ કરી. એક અઠવાડિયા બાદ બાળકોએ નિરાંત અનુભવી, કારણ હવે રમત પૂરી થઈ ગઈ હતી. શિક્ષિકાએ તેમને પૂછ્યું, તમને એક અઠવાડિયા સુધી આ બટાકાની થેલી પોતાની સાથે જ રાખવી એ કેવું લાગ્યું? બાળકોએ પોતાનો રોષ ઠાલવતા શિક્ષકોને જણાવ્યું કે જ્યાં જાય ત્યાં દુર્ગંધવાળા વજનદાર બટાકા સાથે ને સાથે લઈ ફરવું કેટલું મુશ્કેલ ભર્યું હતું. પછી શિક્ષિકાએ તેમને આ રમત પાછળનો છુપાયેલો હેતુ સમજાવ્યો. શિક્ષિકાએ કહ્યું, આ બિલકુલ એવી જ સ્થિતિ છે જ્યારે તમે કોઈ પ્રત્યેની નફરતને હૃદયમાં ભરીને ફરતા હો. નફરતની દુર્ગંધ તમારા હૃદયને દૂષિત કરી નાખે છે અને તમે જ્યાં જાઓ ત્યાં તે તમારા હૃદયમાં તમારી સાથે જ આવે છે. જો તમે દુર્ગંધવાળા બટાકાની વાસ એક અઠવાડિયું પણ સહન ન કરી શકતા હો તો વિચારો કે કોઈની પ્રત્યેની નફરતની દુર્ગંધ હૃદયમાં જીવનભર સંગ્રહી રાખો તો કેટલું મુશ્કેલ ભર્યું છે. કોઈ પણ પ્રત્યેની નફરતને તમારા હૃદયમાંથી કાઢી ફેંકી દો, જેથી તમારો એનો ભાર જિંદગીભર ઉચકવો ન પડે. બીજાઓને ક્ષમા આપવી એથી ઉત્તમ બીજું કંઈ નથી. બીજાઓને તમે પસંદ ન કરતા હો છતાં તેમને પ્રેમ આપો. અને એમ પણ ગુજરાતીમાં તો કહેવાય છે કે ક્ષમા પામનાર કરતાં ક્ષમા આપનાર હંમેશા શ્રેષ્ઠ હોય છે. એટલે તો કોઈકે સરસ કહ્યું છે કે પાનખર પહેલાં વૃક્ષોના બધા જ પાંદડાઓ, પાનખર પહેલાં વૃક્ષોના બધા જ પાંદડાઓ એકબીજાને ગળે મળીને મને માફ કરજો કહેતા હોવા જોઈએ. ખરી પડવાની ઋતુમાં પવનની એક થાપડ સાથે ડાળીઓ અળગા થઈ જતા પહેલાં એકબીજાને મન ભરીને પ્રેમ કરી લેવાનું નામ એટલે જ જિંદગી. I hope કે તમને આ વાર્તા પસંદ આવી હશે અને આવી જ વાર્તા, કમ્પ્યુટર રિલેટેડ ટ્રિક્સ, ટિપ્સ અને અન્ય શૈક્ષણિક વિડીયો જોવા માટે મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવનારા વિડીયો તમને ઝડપથી મળતા રહે.